Navsari મહાનગરપાલિકા કક્ષાની શહેરી વિકાસના વર્ષની ઉજવણી અને જિલ્લા પંચાયત નિર્મળ ગુજરાત હેઠળ સ્વચ્છતા અને જળ વ્યવસ્થાપન માટે સરપંચોની તાલીમ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. Navsari મહાનગરપાલિકાના વિકાસમાં નવું પ્રકરણ ઉમેરાયું છે. કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને Navsari ના સાંસદ સી આર પાટીલના હસ્તે શહેરના બસો પચાસ કરોડથી વધુના પાંત્રીસ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ પ્રસંગે યુડીવાય બુક, Navsari હેરિટેજ અને ટુરિઝમ પહેલ તેમજ ફ્લડ પ્લાન અંગેના પુસ્તકોનું વિમોચન કરવામાં આવ્યું હતું. સાથે જ સ્વચ્છતા અને જળ વ્યવસ્થાપન માટેનો વર્કશોપ પણ યોજાયો હતો. Navsari મહાનગરપાલિકાએ આગામી સમય માટે એકસો સિત્તેર કરોડથી વધુના વિકાસ કાર્યોનું આયોજન રજૂ કર્યું છે. આ યોજના શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસ અંતર્ગત અમલમાં મૂકવામાં આવશે. સાંસદ સી આર પાટીલે સરપંચોને ગામમાં જળ સંચય માટે આયોજન કરવા અનુરોધ કર્યો છે. તેમણે સરપંચોને શાળા અને પંચાયત ઘરની સુવિધાઓ વધારવા માટે કાર્ય યોજના બનાવવા જણાવ્યું છે. વિકાસ કાર્યો માટેના ભંડોળની ચિંતા ન કરવા સરપંચોને આશ્વાસન આપ્યું છે. આ પહેલ વર્ષ બે હજાર પાંચમાં તત્કાલીન મુખ્યમંત્રી અને વર્તમાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા શરૂ કરાયેલા શહેરી વિકાસ વર્ષની વીસમી વર્ષગાંઠની ઉજવણીનો ભાગ છે. Navsari હંમેશા રાજ્ય અને ગુજરાતમાં અગ્રેસર રહ્યું છે અને આ વિકાસ કાર્યોથી શહેરની સુવિધાઓમાં વધુ વધારો થશે.
Navsari મહાનગરપાલિકા અને Navsari જિલ્લાના સંયુક્ત ઉપક્રમે આજના કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આવનારા દિવસોમાં વિકાસના કામો કેવી રીતે કરવા, કયા કામો કરવા, હમણાં સુધી કેટલા વિકાસના કામો પૂર્ણ કર્યા છે અને કેટલા કામો પાઇપલાઇનમાં છે એને પણ પ્રદર્શની અહીંયા પ્રદર્શિત કરવામાં આવ્યું છે, માહિતી આપવામાં આવી છે. અમે જે કુલ ગુજરાતની અંદર લગભગ હવે જે સત્તર મહાનગરપાલિકા બની છે, તો પ્રયત્ન એ છે કે ચાર મોટી મહાનગરપાલિકા પછી Navsari સૌથી વિકસિત મહાનગર મહાનગરપાલિકા બને, Navsari ના લોકોને તમામ પ્રકારની સુવિધાઓ મળે, વિશિષ્ટ પ્રકારના લોકો માટે જે સિનિયર સિટીઝન છે કે દિવ્યાંગ ભાઈ બહેનો છે એમના માટે પણ જે જરૂરી વ્યવસ્થા એમાં બને એવો અમે પ્રયત્ન કરવા માટે જે અધિકારી કર્મચારીઓ દ્વારા તૈયાર કરેલ પ્લાન અને પદાધિકારીઓ અને સરપંચો અને આગેવાનો દ્વારા જે સજેશનોથી જે એક કંપનીને પણ કામ આપવાનું છે એના દ્વારા આ કામ શરૂ કર્યું છે. એક પેડ મા કે નામ, એ જે મોદી સાહેબનો સંકલ્પ છે એના માટે પણ, સ્વચ્છતા માટે પણ Navsari નગરપાલિકા, મહાનગરપાલિકા અને Navsari જિલ્લાના તમામ ગામો જે આગળ પણ એક સાથે બધા સફાઈ કરવામાં આવી હતી અને ફરીથી ઝુંબેશ ઉપાડીને દરેક ગામની સ્કૂલોમાં એની વ્યવસ્થા, એનું રિપેરિંગ, એનો કેવી રીતે એની મજબૂતાઈ માટે એની કોઈ પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં જરૂરિયાત હોય તે પૂર્ણ કરવા માટે એક સંકલ્પ સાથે આજે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. મને વિશ્વાસ છે કે Navsari મહાનગરપાલિકા અને Navsari જિલ્લાના દરેક લોકોને ગામો અને શહેરમાં બધા જ પ્રકારની સુવિધાઓ મળી રહે એ પ્રકારનો પ્રયત્ન સંયુક્ત રીતે હાથ ધરવામાં આવ્યો છે. નગરજનો અને ગ્રામજનો તરફથી એમાં સહકાર મળશે, એ જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર બને એની ક્વોલિટી, એની જાળવણીમાં એ મદદ કરે, જાગૃતિ ફેલાવવામાં મદદ કરે એવી એમની પાસેથી પણ અપેક્ષા છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
Bureau report, N T C News, Navsari.